સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં સુરત ક્રાઇમ બ્રાન્ચે નેલ્લોર ગેંગના પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા 21 ગુનાઓનો ભેદ ઉકેલાયો સુરતની ક્રાઇમ બ્રાન્ચે મોટું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડ્યું છે ત્યારે તેમને આંધ્રપ્રદેશના નેલ્લોર ગેંગના પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે આ ગેંગ સુરતમાં કારના કાસ્ટોરી ચોરીઓ કરવામાં સામેલ હતું આ ધરપકડ સાથે એકવીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલાયો છે ઝડપાયેલા પાંચેય આરોપીઓ સુરતના અડાણ વિસ્તારમાંથી ઝડપી લેવાયા હતા જ્યાં તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંલગ્ન હતા આ આરોપીઓ ગિલોડથી ગાડીના કાચ તોડી રોકડ તથા બેગ ચોરી કરવામાં તેમની મહારત હતી તેઓ ખાસ કરીને કારના બોનેટ નીચે ઓઇલ ઢોળીને માલિકનું ધ્યાન ભટકાવીને તુરંત જ ચોરી કરી લેતા હતા પોલીસે જણાવ્યું કે આ ગેંગે ગુજરાતના અનેક શહેરોમાં પણ આ પ્રકારની ચોરીઓ કરી છે કાયદો સજ્જ કરવા માટે તેમજ ગુનાઓને અટકાવવા માટે પોલીસની કડક કાર્યવાહી ચાલુ છે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમ દ્વારા આજે વહેલી સવારે અડાજણ વિસ્તારમાં રામજી ઓવારા પાસેથી એક ગેંગ ઝડપી લેવામાં આવી છે જેમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે આ પાંચે લોકો આંધ્રપ્રદેશના નેલુર જિલ્લાના છે અને આ પાંચે લોકો ગુજરાતના વિવિધ ભાગોમાં ફરી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં મોટા પ્લેસ હોય રિલિજિયસ પ્લેસ હોય ત્યાં ફરી અને લોકોની ગાડીઓને ટાર્ગેટ કરતા હતા એમાં ઓઇલના જે બોનેટનો નીચેનો ભાગ હોય ત્યાં ઓઇલ ટપકે છે એવું ડાયવર્ઝન લોકોનું ધ્યાન ડાયવર્ટ કરીએ અને પાછોથી સામાન તોડી લેતા હતા બીજો માણસ એ લઈ અને ગિલોલથી કાચના ગાડીના કાચ તોડી અને એમાંથી સામાન લઈ લેવાના આવા અનેક ગુનાઓમાં આ લોકો સંડાવાયેલ છે આ અગાઉ આમાંથી બે જે મુખ્ય આરોપીઓ છે એ પચીસેક ગુનાઓમાં ગુજરાતમાં જ વિવિધ પોલીસ સ્ટેશનોમાં પકડાઈ જઈ ચૂક્યા છે આ ગુજરાત ઉપરાંત અલગ અલગ બીજા રાજ્યોમાં પણ આ લોકો સંડાયેલ હોવાની પૂરી શક્યતા છે એક આ ગેંગને પકડી એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે હાલમાં સુરત શહેરના સાતેક ગુનાઓમાં અને મહીસાગર જિલ્લામાં વગેરે જિલ્લાઓમાં આઈડેન્ટિફાઈ થયા છે કે એ ઉપરાંત ટ્રેનો અને વિવિધ રાજ્યોમાં ચાલુ ટ્રેનમાંથી પર્સમાંથી પૈસા કાઢી લેવાના એવા પણ અનેક એકવીસેક ગુનાઓ જેટલા ગુનાઓ ડિટેક આ ગેંગ દ્વારા થાય છે એમની પાસેથી ઓઇલની બોટલો ગિલોલ પછી જે કાચ તોડવા માટે લોખંડના છરા પિન હેરપીન રબર બેન્ડ જેવા સાધનો મળી આવ્યા છે આ લોકોની પૂછપરછ ચાલુ છે એમનાથી વધુ ફળદાયક હકીકત મળી આવવાની પૂરી શક્યતા રહેલ છે આમાંથી જે મુખ્ય બે આરોપી છે અક્ષય જાધવ અને અજય જાધવ આ બંને આ લોકો નેહલો જિલ્લાના છે અહીંયા ગુજરાતમાં સુરત માં જ અગાઉ બે હજાર અઢાર ઓગણીસમાં આ લોકો વિરુદ્ધમાં પચીસેક ગુનાઓમાં આ લોકો પકડાઈ જઈ ચૂક્યા છે સુરતથી અને ગુજરાતથી સારી રીતે માહિતગાર છે ગુજરાતમાં એ અલગ અલગ જગ્યાએ એ લોકો રહે પણ છે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર પડ્યા રહે છે અને ભીડભાડવાળી જગ્યાઓમાં પછી આંગળીયા પેઢીઓ જ્યાંથી નીકળતી હોય ત્યાં બેંકોની આસપાસના લોકોને ખાસ આ લોકો ટાર્ગેટ કરતા હોય છે અને એમનું ડાયવર્ટ કરવા માટે ગાડી હોય તો કાર નીચે ઓઇલ પડ્યું છે એવું બતાવીને એમની ગાડીના કાસ તોડી નાખે ડાયવર્ટ કરીને બીજો માણસ દરવાજો ખોલીને પૈસા પાછળથી બેગ કાઢી લે અને આમની એમો છે આમાંથી અલગ અલગ લોકો અલગ અલગ લોકો સાથેની ગેંગ બારા પરથી બનાવતા હોય છે અત્યારે આ ગેંગનો મુખ્ય માણસ અક્ષય અને અજય જાધવ આ બંને પકડાઈ ગયા છે કે આ પહેલાં બીજી ગેંગ સાથે કામ કરતા હતા આ વખતે એમણે નવી ગેંગ બનાવી અને આ એમોથી કામ ચાલુ કર્યું છે આ ગેંગ ટાર્ગેટ સાથે જ કામ કરતી હોય છે બેંકો અને એની પાસે હવે જે દિવાળીની એ આવે છે એના અનુસંધાને આ લોકો અલગ અલગ જગ્યાએ આંગળીયા પેઢી બેંક આ લોકો આના મેઇન ટાર્ગેટ હોય છે એટલે અલગ અલગ મોટા ડિસ્ટ્રિક અને જ્યાં માનો કે અંબાજીનું મંદિર છે વેરાવલ સોમનાથ મંદિર છે તેવા ધાર્મિક સ્થળોને ટાર્ગેટ કરતા હોય છે એ ઉપરાંત મોટા શહેરોમાં ને ટાર્ગેટ આપનો ખાસ હોય છે ના નવરાત્રીના હિસાબે નહોતા પણ એ એ લોકોનું બોલ ચાલુ જ હોય છે લોકો સુરત ન્યૂઝ અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં